ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામ પાસે આવેલ ડામર પ્લાન્ટથી ગ્રામજનો અને ખેડૂતોને પારાવાર હાલાકી. તાલુકાના ડાભા ગામે આવેલ ડામર પ્લાન્ટના કાળા કલરના ધુમાડાથી ખેડૂતોના પાકને નુકસાન અને ગ્રામજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા. અધિકારીઓની પ્લાન્ટના માલિક સાથે જાણે મિલીભગત હોય એવું ભાસી રહ્યું છે. જ્યાં ડામર પ્લાન્ટ છે તે ખેતરમાંથી બાર જેટલી ઓએનજીસીની લાઈનો પસાર થાય છે, છતાં પણ એનએની પરમિશન કોણે આપી? આ અધિકારીઓની મહેરબાનીથી પ્લાન્ટ ચાલી રહ્યું છે તેવા ગામના લોકોની ચર્ચા. જંબુસરથી ડાભા, ગજેરા, કારેલી ગામ સુધી પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રોડનું કામ ચાલી રહ્યું છે, જ્યાં કપચીનો ઉપયોગ કરવા માટે ડામર પ્લાન ઊભો કરવામાં આવે છે. તો ડાભા ગજેરા રોડ ઉપર આવેલ ડામર પ્લાન્ટને બંધ કરાવવા ડાભા ગામ તેમજ ગામના ધરતીપુત્રોની માંગ ઉઠી છે. આ ડામર પ્લાન્ટમાં સ્થાપન માટે પ્લાન્ટના માલિક, કોન્ટ્રાક્ટર કે પીડબ્લ્યુડીના અધિકારી દ્વારા ડાભા ગ્રામ પંચાયતમાંથી પણ કોઈ પરમિશન લેવામાં આવી નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. ડાભા ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આવનારા દિવસોમાં આ પ્લાન્ટ બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
બોલો કાકા, નામ શું છે?
મારું નામ છે મંગળભાઈ ઝીણાભાઈ.
શું સમસ્યા છે તમારા ગામ લોકો જે ભેગા થયા છે, સમસ્યા શું છે?
અમારે જે આ ગામની સમસ્યા એ છે, નગરીની સમસ્યા બહુ છે. નગરીની આજુબાજુ ધુમ્મસ છે અને એ આજે પ્લાઇન નાખ્યો છે આ લોકોએ, તો એને લાઈને ગેસોની જયેલી છે, ઓઇલની ગેસ જયેલી છે. અને અમને ધુમાડાની તો એટલી બધી નફરત છે કે વારંવાર અમને ઉધરસ, ખાંસી, ઠોસો એ બધું અમોને થાય છે અને દરેક જણ અમારો દવાખાનામાં જ છે. હું દવાખાનામાંથી સાહેબ આવ્યો છે હમણાં. હવે અમારે ત્યાં બેઠા એવું છે નહીં. આ દસ પંદર દાડાની મય તો અમે હેરાન હેરાન થઈ ગયા છે. હવે આ કંપનીનું શું કરવાનું? પંચાયતને કોઈ જાણ કરી નહીં, બરાબર? અને એ લોકોએ અહીંયા આગળ કંપની નાખી દીધી. કોના કહેવાથી કંપની નાખી? કોઈ પંચાયતની તો એ છે નથી, ખેડૂતોની કોઈ માંગ નહીં, પંચાયતની કોઈ માંગ નહીં સાહેબ, બરાબર? અમે અમે ખેડૂત છે, અમારા બાજુમાં ખેતર આવેલું છે, અમે મગ વાવેલા છે, એમાં અત્યારે તમે જોયો પાકની અંદર કશું છે નહીં. આ ધુમ્મસના કારણે બધો ફાલ કરીને નીચે ઢગલો વળી ગયો છે. અમારે જીવવું કેવી રીતે અને કેવું તો રહેવું આ નગરીમાં? અને બાજુમાં અહીંથી સો ડગલા તમે ભરો તો મારું પાછળ જ ઘર છે નગરીમાં, આ કંપનીની બાજુમાં. એટલે મહેરબાની કરી અને આ કંપની બંધ કરાવો, બીજું કંઈ અમારે જોતું નથી.
શું નામ છે માસી?
સદાબેન.
કઈ રહેવાનું?
ડાભા.
શું સમસ્યા છે?
આ ધુમ્મસ બહુ લાગે મને તો આ બીમારી થાય મને તમે કોણ એ લાગે સરકાર? હે.
શું નામ છે?
લાલજીભાઈ નરસંગભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એવી છે કે કપાસમાં નુકસાન છે, ધૂળ બહુ થઈ ગઈ છે. અમારથી કપાસ વેણવાના માણસ બી અંદર પડતા નથી, બરાબર છે? ને એનાથી ચેર આવે છે આ ધુમ્મસથી.
શાના કારણે આવું થયું છે? શાના કારણે આવું થયું? આ ડામરની જે કંપની નાખી છે એના કારણે?
હા, એના માટે, બરાબર છે.
હમ.
તે કાયદેસરની કાર્યવાહી કરવી.
શું નામ છે?
રાજ પ્રવીણ સજબસિંહ.
કયું ગામ?
ડાભા.
શું સમસ્યા છે તમારે?
મારા ખેતરની બાજુ કંપની નાખી છે દમણની. ખેતર નુકસાની ફૂલ છે આજે તારીખે. ઝાલર સુકાઈ જવાયા, ઊંધિયા મેં દર દર થઈ ગયો, કપાતુંય નહીં, ચેર આવે છે નથી. તુવેરનો ફાલ બળી ગયો, કપાસને જીડવા બળી ગયા. જુઓ ને, ફાલ જવતો જ નહીં એવું દવા કેટલા મારી, નુકસાન જ છે સાલ.
તો તમે કોઈ લેખિતમાં અરજી કરી કે એવું કંઈ કરેલું?
ના, આજે પંચાયતે જોણ કરતા પંચાયત અડધા અરજી આપી દો, અડધા અરજી આપીએ છે હવે, પણ તારી અવળાયા ને બે દિવસથી.
બરાબર છે ભાઈ.
ઇલિયાસ અલ્ભા ભટ્ટી.
શું સમસ્યા છે?
આ જે પલાન આવ્યું દમણનું, એની મય અમને નુકસાન છે. અમારા મગ મગ બધા બળી ગયા. ગામ નજીક છે, ગામની આજુબાજુ
કયું ગામ?
ડાભા. નુકસાન બહુ છે અને ઓએનજીસીની બાર લાઈનો છે નીચે.
તો ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી આ કંપનીએ?
કોઈ કોઈ કંપનીએ પરમિશન નથી લીધું, ડાયરેક્ટ જ ખોલી દીધી છે એમને.
તો તમારી શું માગ છે આ ગામ લોકો જે ભેગા થયા છે એની?
બંધ કરવાની અને સિલોટ કરવાની, બીજી કોઈ વાત નથી અમારી.
તો તમે કોઈ જગ્યાએ અરજી કે એવું તેવું આપેલું છે કોઈ?
હા, હવે ગ્રામ પંચાયતમાં આપવાની છે.
ઓકે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.